મિત્રો, હાલ અમે આ જામફળના પ્લોટમાં ઊભા છીએ. દરેક ખેડૂત મિત્રોને જામફળની પ્રાથમિક માહિતી આપવા જઈ રહ્યો છું. તો જામફળ એ સમશીતોષ્ણ કટિબદ્ધ વાતાવરણમાં ખૂબ સારો પાક આપે છે. શિયાળામાં ભરપૂર ઉત્પાદન પણ આપે છે. એનું ફળ ભારતમાં પાંચ ફળોમાં પાંચમું સ્થાન ધરાવે છે. કેરી, સંતરા, કેળા, એના પછી જામફળનું સ્થાન પણ આગવું હોય છે. જામફળની ખેતી કરવાથી ખેડૂતને મબલખ ઉત્પાદન મળે છે અને સારું એવું કમાણી પણ મળે છે. એનું વાવેતરનું અંતર બાર બાય બાર અથવા તો પંદર બાય પંદરનું રાખવામાં આવે છે અને એટલા વાવેતરમાં તમે જામફળ વાવો તો એના ઉપર પુષ્કળ ફળ આવે છે અને ફળ દ્વારા તમારી આજીવિકાનું સાધન બની રહે છે. તો તમામ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે તમે જામફળ વાવવા માંગતા હોય, બરાબર, તો આની ખેતી ઉત્તમ ગણાય છે. આપણે જામફળની ઘૂંટી કલમ વિશે પ્રાથમિક માહિતી જાણીશું કે જામફળના અંદર સારો અને તંદુરસ્ત રોપો લેવો હોય, બરાબર, તો એની ઘૂંટી કલમ બાંધવી પડે. ઘૂંટી કલમ બાંધતા પહેલાં પ્રાથમિકમાં આપણે ત્રણ વસ્તુ દરેક ખેડૂત મિત્રોએ રાખવી પડે. એ ત્રણ વસ્તુમાં સમુદ્રનું માંસ, એને આપણે પ્રેગ્નમ માંસ કહેવામાં આવે છે. પછી કાળા કલરની પેલિથીન બોગ બેગ અને એક આ દોરી, આ ત્રણ વસ્તુ સાથે રાખી અને તમે ઘૂંટી કલમ બાંધી શકો છો. તો હાલ હવે અમારે વિશાલભાઈ જે તમને એનો લાઈવ ડેમો બતાવશે ઘૂંટી કલમનો કઈ ડાળી ઉપર, તે દરેક ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. જો આ પાકટ ડાળી ઉપર એના જે પાંદડા આવે છે એ પાંદડાને ચપ્પા વડે અથવા તો હાથેથી એને સાફ કરી અને એક ડિસ્ટન્સ રાખવાનું અને ડિસ્ટન્સ રાખી અને એના વચ્ચે ચપ્પા વડે એક મોટો કાપો પાડવામાં આવશે, બરાબર. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના ગોળ ચપ્પુ ફેરવી અને એની ઉપરની છાલ છે એ તમામ છાલ બિલકુલ ઝીણવટથી ડાળી ન કપાય તે રીતના આરામથી કાઢવી પડે. જો આ ગોળાકાર આકાર બની ગયો, આ છાલ કાઢી. હવે એ છાલ કાઢ્યા પછીનો પીરિયડ, બરાબર, આ પેગ્નમ મોસ છે, એ પેગ્નમ મેસ એના ઉપર બિલકુલ સારી રીતે લપેટવાનું હોય છે, જે વિશાલભાઈ તમને લાઈવ ડેમો કરીને બતાવશે. આ પેગ્નમ માંસ એના ગોરે મોરે લગાવી દીધું છે. ત્યારબાદ પેગ્નમ માંસ પછી આ પ્લાસ્ટિક પોલિથીન બેગનો કટકો લઈ અને એરટાઇટ રીતે બિલકુલ અંદર હવા ન રહે એ રીતના આના કોરે મોરે લપેટી દેવાનું. અને એટલે લપેટ્યા બાદ આ નાયલોનની જે દોરી આવે છે એ દોરી એના ઉપર બાંધી અને બિલકુલ એરટાઇટ રાખવાનું. તમે જોઈ શકો છો આ દોરી, આ દોરી બંને સાઈડ બાંધવાની હોય છે. એક ભાગ અહીંયા બાંધ્યો, એના પછી એક ભાગ એની ઉપરની ટોપ ઉપર બાંધવામાં આવશે. આ બીજી દોરી બિલકુલ દબાણ આપી એરટાઇટ રહે તે રીતના ઉપરની સાઈડમાં બાંધવાની. આ દોરી બાંધ્યા પછી મિત્રો આ ઘૂંટી કલમની પ્રોસેસ પૂરી થઈ ગઈ, બરાબર.
હવે આ ઘૂંટી કલમની પ્રોસેસ પૂરી થયા પછી આને પાણી આપવા માટે ઇન્જેક્શન દ્વારા આગળ નીડલ લગાવી અને પાંચ પાંચ દિવસના અંતરે કે ત્રણ ત્રણ દિવસના અંતરે એના અંદર પાણી આપવાનું, એટલે પેગનમ માસના અંદર ભેજ રહે અને ભેજની પ્રક્રિયાના હિસાબે એ પેગનમ માસના અંદરથી નવા મૂળ ફૂટે અને મૂળ ફૂટ્યા બાદ તમારે એને પાછળથી સી કટર દ્વારા કાપી અને આ પટ્ટી હટાવીને તમારે એને જમીનના અંદર અથવા તો બેગના અંદર વાવવું હોય તો તમે રોપો વાવી શકો છો અને એ રીતના ઘૂંટી કલમ તૈયાર થાય છે. તો ખેડૂત મિત્રોને આ રીતના ઘૂંટી કલમ તૈયાર કરવી હોય તો બિલકુલ આસાન તરીકેથી તમારા ઘરે પણ બારીકાઈથી તમે કરી શકો છો. ધન્યવાદ.